તો હું મારા પર પણ ખોટું સહન ન કરી શકું. મેં તમારી સાથે તમારા પરિવારના દરેક સભ્યને મનથી પોતાના માન્યા છે. માતાજી અને પિતાજી પ્રત્યે મારા દિલમાં અગાધ શ્રદ્ધા છે અને નાની બહેન માટે અપાર સ્નેહ છે. હું નથી ઈચ્છતી કે આ પ્રકારના વાતાવરણથી મારી એ ભાવનાઓ ખરાબ થાય જે મારા દિલમાં આપ સૌના માટે છે. હું આ જીવનભર આ સંબંધોને પ્રેમ અને પોતાનાપણાથી નિભાવવા માંગુ છું, એટલા માટે હું તમને સમય આપી રહી છું. જ્યારે તમને લાગે કે હવે મારો પરિવાર મને એક પરિવારના સભ્ય તરીકે સ્વીકાર કરવા માટે તૈયાર છે, હું તરત જ તમારી સાથે ચાલી પડીશ, પણ ત્યાં સુધી હું તમારી રાહ જોઈશ. શિવાની દ્વારા કહેવામાં આવેલી એક એક વાત સાચી હતી. રોહન કંઈ બોલી ન શક્યો, ચૂપચાપ હારેલા જુગારીની જેમ પાછો ચાલ્યો ગયો. સાસુવહુની અલગ માનસિકતા. માજી, આ સાડી તો ખરેખર ખૂબસૂરત છે. હા, મારા પગફેરામાં મારી માએ આપી હતી, ખૂબ સાચવીને રાખી હતી, પણ હવે તું પહેરી લેજે તારી દીકરીના લગ્નમાં. અને આ લે, લગ્નમાં ખર્ચ કરવા માટે 20,000 રૂપિયા. લગ્નમાં કોઈ કમી ન રાખતી. ભાવવિભોર થઈને શાંતા ધોબણની આંખો છલકાઈ ઉઠી. સાચે જ ફરિશ્તા છો માજી તમે, હું આ રૂપિયા ધીમે ધીમે ચૂકવી દઈશ, કહીને તે દરવાજા તરફ આગળ વધી. આ બધું જોઈને માજીની વહુ રશ્મિ કચવાટ કરી રહી હતી. જ્યારે જુઓ ત્યારે આ પછાત લોકોને બગાડતી રહે છે, હવે તો ડૂબ્યા જ સમજો. 20,000 રૂપિયા. કેટલું સમજાવું છું કે પૈસાની લેવડદેવડ આવી રીતે ન કરવી જોઈએ, આખી દુનિયાની સાંભળશે, બસ મારી નહીં સાંભળે. ઉફ્ફ. રશ્મિના સાસુ માલતી દેવી કોમળ હૃદયના મહિલા હતા. તેમનો મેળાપ ધોબણ, ચોકીદાર, દૂધવાળો, શાકભાજીવાળો, પેપરવાળો વગેરે સાથે કંઈક વધારે જ હતો. બધાની મદદ કરવી તેમના સ્વભાવમાં હતું. દિવાળી હોળીમાં વધી ચઢીને તહેવારોની ભેટ આપતા. આ ઉપરાંત પણ સમય મળે ત્યારે રૂપિયા પૈસાથી આ બધાની મદદ કરતા રહેતા. એવું નહોતું કે રશ્મિને સારું નહોતું લાગતું, તે કોઈ પથ્થર દિલની વ્યક્તિ નહોતી. બસ તેને એક ભય રહેતો કે ક્યાંક કોઈ આટલા કોમળ હૃદયની વૃદ્ધાનો ખોટો ફાયદો ન ઉઠાવી લે. રોજ જ તો છાપા ધોખાધડીના સમાચારોથી ભરેલા રહેતા. પછી આ પણ સાચું છે કે જ્યાં વિશ્વાસ છે ત્યાં છળ પણ છે, એટલે જ રશ્મિને લાગતું, ન વિશ્વાસ કરું ન હળનો મોકો આપું. તેનાથી ઉલટું માલતી દેવીને બધાનું દુઃખ પોતાનું લાગતું. કોઈની પણ પરેશાનીને તે જોઈ નહોતા શકતા. ક્યારેક જૂનો તો ક્યારેક નવો સામાન આપીને તે બધાની મદદ કરતા. પરમ દિવસે જ દૂધવાળો રમેશ સાયકલ રિપેર કરાવવા માટે 500 રૂપિયા લઈ ગયો.
અવારનવાર શાકભાજીવાળા પાસેથી તે છૂટા પૈસા પણ નથી લેતા. સૌથી વધારે લાડકવાઈ છે મીના. ઘરે આવતાની સાથે જ સૌથી પહેલા માલતી દેવી પાસેથી ગરમાગરમ નાસ્તો કરતી, પછી તે સાફસફાઈ કરતી. રશ્મિનું મગજ ત્યારે વધારે ગરમ થઈ જતું, જ્યારે તે કોઈ નવી વાનગી બનાવી રહી હોય અને સાસુમાં મીનાને રોકી લેતા, અરે ઊભી રહે મીના, આ ખાઈને જ જજે. શાંતા ધોબણના ગયા પછી રશ્મિએ ફરી સમજાવવાની કોશિશ કરી, માજી, આ લોકોથી થોડું અંતર બનાવીને રાખવું જોઈએ. તમે ભોળા છો, બધા પર વિશ્વાસ કરી લો છો, પણ આ દુનિયા બહુ ખરાબ છે. ક્યારે કોણ તમને લૂંટી જશે ખબર પણ નહીં પડે. મગર માલતી દેવીએ પોતાની દલીલો રાખી દીધી. જો બેટા, દુનિયા એવી જ છે જેવું આપણે તેને બનાવીએ છીએ. મને તો આજ સુધી કોઈ ખરાબ વ્યક્તિ નથી મળ્યો. મેં બધાની મદદ કરી, બધા પર ભરોસો વ્યક્ત કર્યો અને તેના બદલે હંમેશા ઢગલો પ્રેમ અને સન્માન મેળવ્યું. રશ્મિનો બદલાવ અને અહેસાસ. બીજા દિવસે જ્યારે રશ્મિ બસ સ્ટોપ પર ઉતરી, તો તેની બેગ કોપીઓ તપાસવા માટે લાવવાને કારણે ખૂબ જ ભારે હતી. એક હાથમાં લેપટોપ બેગ, બીજી બેગમાં કોપીઓના બે બંડલ. બે ડગલા ચાલતા જ તે હાંફી ગઈ. ત્યારે જ શાકભાજીવાળો રાજુ આવી ગયો. લાવો મેડમજી, અમે પહોંચાડી દઈએ. તેણે એક બેગ લઈ લીધી. અરે રહેવા દો, હું ઊંચકી લઈશ. એમ કેમ મેમસાબ? અમારા અમ્માજી, માજી કેટલા સારા છે. અમારા માટે આટલું બધું કરે છે, તો અમારો પણ તો કંઈક ધર્મ બને છે. હમણાં 2 મહિના પહેલા જ મારી વહુ હોસ્પિટલમાં હતી. અમ્માજીએ તરત જ 25,000 રૂપિયા આપ્યા અને તે મારી વહુ અને દીકરાનો જીવ બચાવી લીધો. આંખોના ખૂણા લૂહતો રાજુ ખૂબ જ કૃતજ્ઞ લાગી રહ્યો હતો. રશ્મિને તો ખબર પણ નહોતી કે આ બધું થયું છે. જ્યારે શાકભાજીવાળા ભાઈએ જણાવ્યું, તો તે આ વિચારીને થરથરી ગઈ કે જો સમયસર મદદ ન મળી હોત તો મા બાળકના જીવનને કેટલો ખતરો હતો. તેનું દિલ માજી માટે પ્રેમ અને સન્માનથી ભરાઈ ગયું. વિશ્વાસઘાત અને માતાજીની ઉદાસી. ઘરે પહોંચી તો આ શું? આખું ઘર ગંદુ પડ્યું હતું. ભીના કપડાં વોશેરિયામાં દુર્ગંધ મારી રહ્યા હતા અને રાતના વાસણો હજી પણ સિંકમાં ભરેલા હતા.
તેને જોતા જ માજી માયુસ થઈને બોલ્યા, આજે મીના નથી આવી. રશ્મિએ તરત તેને ફોન લગાવ્યો, પણ ક્યારેક આ નંબર નેટવર્ક ક્ષેત્રની બહાર છે તો ક્યારેક એન્ગેજ ટોન સંભળાયો. હોઈ શકે બીમાર હોય, કાલે આવી જશે, વિચારીને રશ્મિ ઢગલાબંધ ફેલાયેલા કામોને કરવામાં લાગી ગઈ. બીજા દિવસે પણ ફોન લગાવ્યો, પણ મીનાનો કોઈ અતોપતો નહોતો. માજીનું લટકતું મોં જોઈને હવે રશ્મિનું દિલ બેસી રહ્યું હતું. આમ પણ તેણે ક્યારેય જણાવ્યા વિના આટલી રજા નહોતી કરી. પણ હવે તો 4 દિવસ થવા આવ્યા હતા. ન કોઈ ફોન, ન કોઈ સૂચના. તેણે પડોશમાં રહેતા શર્મા ભાભી સાથે વાત કરી તો એક અલગ જ ખબર જાણવા મળી. ગભરાઈને તેણે માજીને બધું સાચેસાચ કહેવા માટે કહ્યું. ત્યારે જઈને માજીએ મોં ખોલ્યું. મીનાએ તેના લગ્ન નક્કી થવા વિશે મને જણાવ્યું હતું, પણ તે તો આવતા મહિનાનું કહી રહી હતી. અને સામાન ખરીદવા માટે મેં તેને 5000 રૂપિયા પણ આપ્યા હતા. ઓહો માજી, આ શું કર્યું તમે? ઓછામાં ઓછું અમારી સાથે તો વાત કરી લેતા. રશ્મિને એક તરફ ગુસ્સો અને બીજી તરફ અફસોસ થયો. લોકો પાસેથી જે ઉડતી ઉડતી ખબર તેણે સાંભળી હતી તે એ હતી કે મીના મુંબઈ ચાલી ગઈ છે. તેને સિરિયલ જોવાનો શોખ હતો. એક્ટિંગનું ભૂત તેના માથે સવાર હતું. બસ અહીંતહીંથી પૈસા ભેગા કર્યા અને નસીબ અજમાવવા માટે મુંબઈ નીકળી ગઈ. માજી હવે ગુમસુમ અને ઉદાસ રહેવા લાગ્યા હતા. નવી કામવાળી શીલા સાથે તેમનો વ્યવહાર બિલકુલ બદલાઈ ગયો હતો. ન તેને નાસ્તા માટે પૂછતા કે ન કોઈ વાત કરતા. તેમનો વિશ્વાસ હરાયો હતો. હવે તે દુનિયાથી અજાણ્યા જેવો વ્યવહાર કરવા લાગ્યા હતા. ખુદ રશ્મિ પણ અસ્વસ્થ હતી. પૈસાનું ગમ નહોતું, પણ પોતાને સાચી સાબિત થવાનો હવે તેને અફસોસ થવા લાગ્યો હતો. દુનિયામાં બહુ ઓછા લોકો હોય છે જે બીજાનું દુઃખ મહેસૂસ કરી શકે છે. તે ઓછા થતા લોકોમાં એક નામ ઓછું થઈ ગયું હતું માલતી દેવીજીનું, જે હાથ ખોલીને મદદ કરતા હતા. તે ગભરાઈને સંકોચાઈ ગયા હતા. ઢીલાઢાલા નિશ્ચેષ્ટ પડ્યા હતા. માજી હવે તે લોકોથી કપાવા લાગ્યા હતા. સવારે જ્યારે દૂધવાળો રમેશ આવ્યો તો તે માજીને ખૂબ અવાજ લગાવી રહ્યો હતો, પણ માજીએ રશ્મિને કહી દીધું, કહી દે કે હું બાથરૂમમાં છું.
નથી મળવું મારે આ લોકોથી. એવી જ રીતે બપોરે જ્યારે ધોબણ શાંતા આવી, ત્યારે પણ માજી તેનાથી કતરાવા લાગ્યા. કામથી કતરાતી રહી. રશ્મિ, કહી દે કે હું સૂઈ રહી છું. શાંતાએ વારંવાર પૂછ્યું, માજી ઠીક તો છે ને? રશ્મિએ કહ્યું, ઠીક છે, બસ બપોરે થોડી ઝપકી લઈ લે છે આજકાલ. રશ્મિથી તેમની આ હાલત જોઈ શકાતી નહોતી. તે વારંવાર પ્રાર્થના કરતી કે માજીનો વિશ્વાસ ફરીથી સ્થાપિત થઈ જાય, પણ મીનાએ ઊંડો ઘાવ આપ્યો હતો. માત્ર જૂઠું જ નહોતું બોલી, પણ પૈસાથી પણ છેતરી હતી. આ વાતને લગભગ હવે એક મહિનો થઈ ગયો હતો. બધું પહેલા જેવું જ હતું, બસ માજી બદલાઈ ગયા હતા. બધાની સાથે હસવામલકવાવાળા, બધાનું દુઃખદર્દ સાંભળીને તરત મદદનો હાથ લંબાવનારા માજી હવે બધાથી અલગ અલગ રહેવા લાગ્યા હતા. વિશ્વાસનું પુનરાગમન. આજે જ્યારે રશ્મિ ઘરમાં પ્રવેશી તો માજી માત્ર ખુશખુશાલ જ નહોતા, પણ તે બાળકોની જેમ ઉછળી રહ્યા હતા. જોયું વહુ, હું નહોતી કહેતી કે દુનિયા ખરાબ નથી. મીનાએ આ પત્ર મોકલ્યો છે અને 000નો ચેક પણ આપ્યો છે. સાચું માજી? ખુદ જ વાંચી લો. પત્ર: પ્રણામ માજી, તમારી મદદને કારણે જ હું મારા ભાઈની કેન્સરની સારવાર અહીં મુંબઈમાં કરાવી શકી. તમારા આશીર્વાદથી તે સ્વસ્થ થઈ ગયો છે. તમને જાણીને ખુશી થશે કે હવે હું સિરિયલ્સમાં પણ કામ કરવા લાગી છું. મને નાના મોટા રોલ મળવા લાગ્યા છે. મેં એટલા પૈસા ભેગા કરી લીધા છે કે હવે હું તમારું દેવું ઉતારી શકું, એટલે તમને ચેક મોકલી રહી છું. જલ્દી જલ્દી આવવું પડ્યું એટલે તમને જણાવી ન શકી. પછી અહીં આવીને એટલી વ્યસ્ત થઈ ગઈ કે એક મહિના સુધી દુનિયાથી કપાઈ ગઈ. માજી, સાચું માનો, તમારા જેવા લોકોની આ દુનિયામાં ખૂબ જ જરૂર છે, જે બીજાનું દુઃખ મહેસૂસ કરે. તમારી મીના. ચેક માજીને આપીને રશ્મિએ પત્રને પોતાની અલમારીમાં છુપાવી દીધો. ભલે માજી ન ઓળખે, પણ તેના પતિને તેની લખાવટ ઓળખે છે. બીજા દિવસે સવારે જ્યારે રશ્મિ ઉઠી તો દૂધવાળા રમેશનું ખડખડાટ હાસ્ય અને માજીનો ઉત્સાહ તેના કાનોમાં ગુંજી રહ્યો હતો. માજી તેને કહી રહ્યા હતા, શું વારંવાર તારી આ ખખડધજ સાયકલ રિપેર કરાવતો રહે છે?
આ લે, નવી લેવામાં હું કંઈક મદદ કરી દઈશ. રશ્મિ જૂના માજીને પામીને ખુશ હતી. તે કેમ લોકોથી કપાય કે શરમ અનુભવે? લજ્જા તો તેમને આવવી જોઈએ જે કોઈના વિશ્વાસને ઠગે છે. પણ માજીએ પણ પાઠ શીખ્યો હતો. હવે તે થોડી સાવધાની રાખવા લાગ્યા હતા અને હવે રશ્મિની સલાહ વિના પૈસાની લેવડદેવડ નહોતા કરતા. આ વાર્તા આપણને શીખવે છે કે જો સારા હેતુથી મદદ કરવામાં આવે તો ક્યારેક નિરાશા મળે તો પણ આશા છોડવી ન જોઈએ, પણ સાથે જ થોડી સમજદારી રાખવી પણ જરૂરી છે.